બોલો જય શ્રી અંબે
માત કી જય.
પ્રી નવરાત્રીની તૈયારી કેવી છે ભાઈ?
બહુ જોરમાં.
કઈ તારીખે છે?
13 તારીખ.
કાં કરી?
સરસાણા ડોમ.
ભાઈ, બધા બહુ જોરમાં દેખાય છે ભાઈ. બધા જવાના? ફૂલ પેલું આમ પેલું વાકું વાકું વળે, બધું રેડી? આમ વાંકા, આમ વાંકા. ભાઈ, મારે તમારો મોજ આવી જાય હે ભાઈ. તમે બધા રેડી છો ને? પ્રી નવરાત્ર, મહા મહા નવરાત્રી, પ્રી નવરાત્ર થવા જઈ રહી છે 13 તારીખે ડોમમાં.
સરસાણા
તમારે જો પ્રી બુકિંગ કરાવવું હોય તો કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે અહીંથી પાસ પણ લઈ શકો છો. અને અમે આવેલા છે અનિલ પનઘટમાં. જે પણ કોઈ માણસ અહીંથી બુકિંગ કરાવશે એને 700 રૂપિયાનું ફ્રી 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 વાઉચર મળવાનું છે. તો ભાઈ, હવે રાહ ન જુઓ, ફટાફટ આ રીલને તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, પેલો નવરાત્ર ગ્રુપ બને, નવરાત્રનો ગ્રુપ, એમાં સેન્ડ કરી દો અને ફટાફટ ફટાફટ અહીં બુકિંગ કરાવી નાખો. કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે અહીં આવીને જે 13 તારીખે મહા મહા પ્રી નવરાત્ર થવા જઈ રહી છે તો બુકિંગ કરાવી શકો છો. બોલો જય શ્રી અંબે
માત કી જય.